Friends, welcome to Meaning in Gujarati channel. Institute. Institute શબ્દનો અર્થ સંસ્થા, શિક્ષણ સંસ્થા, સંશોધન ઇત્યાદિ કાર્ય માટેનું મંડળ, આરંભ કરવો, શરૂઆત કરવી, સ્થાપન કરવું, નીમવું, ચાલુ કરવું કે સ્થાપિત કાયદો કે ધારાધોરણ થાય છે. Institute શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. We have visited the Indian Institute of Technology in Mumbai. એટલે કે અમે મુંબઈમાં ઇન્ડિયન Institute ઓફ ટેકનોલોજીની મુલાકાત લીધી છે. એક બીજું ઉદાહરણ જોઈએ. She is threatening to institute legal proceedings against the hospital. એટલે કે તે હોસ્પિટલ સામે કાનૂની કાર્યવાહી શરૂ કરવાની ધમકી આપી રહી છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.